Durga માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા hindu ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. વર્ષમાં કુલ 4 navaratri હોય છે, જેમાંથી 2 navaratri ગુપ્ત હોય છે, જે તંત્ર સાધના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. અન્ય 2 નવરાત્રિને ચૈત્ર અને શારદીય navaratri કહેવામાં આવે છે. આ ચૈત્રી નવરાત્રિમાં દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મિત્રો, ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિની શરૂઆત 29 માર્ચે સાંજે 4:27 થશે, જે 30 માર્ચે બપોરે 12:49 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 30 માર્ચથી ચૈત્રી norta શરૂ થશે, જે 7 એપ્રિલના રોજ સમાપ્ત થશે. કળશ સ્થાપન માટેનું પ્રથમ મુહૂર્ત 30 માર્ચના દિવસે સવારે 6:13થી 10:22 સુધીનું છે, જ્યારે ઘટ સ્થાપનનું અભિજીત મુહૂર્ત 12:01થી 12:50 સુધીનું છે. આ વર્ષે ચૈત્રી નવરાત્રિમાં અષ્ટમી તિથિનો ક્ષય છે, તેથી navaratri 9 દિવસ નહીં પરંતુ 8 દિવસ સુધી ચાલશે. ચૈત્રી navaratri દરમિયાન મા દુર્ગાના 9 સ્વરૂપોની સતત 9 દિવસ સુધી ખૂબ જ વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. જેમ કે પ્રતિપદા તિથિ 30 માર્ચ રવિવારે મા શૈલપુત્રીની પૂજા, દ્વિતીયા તિથિ 31 માર્ચ સોમવારે મા બ્રહ્મચારિણીની પૂજા, મા ચંદ્રઘંટાની પૂજા, તૃતીયા તિથિ 1 એપ્રિલે મંગળવારે મા કુષ્માંડાની પૂજા, ચતુર્થી તિથિ 2 એપ્રિલે બુધવારે મા સ્કંદ માતાની પૂજા, પંચમી તિથિ 3 એપ્રિલે ગુરુવારે મા કાત્યાયનીની પૂજા, ષષ્ઠી તિથિ 4 એપ્રિલે શુક્રવારે મા કાલરાત્રિની પૂજા, સપ્તમી તિથિ 5 એપ્રિલે શનિવારે મા મહાગૌરીની પૂજા, અષ્ટમી તિથિ 6 એપ્રિલે રવિવારે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. poojavidhi માટે ભક્તે સવારે વહેલા ઉઠીને પવિત્ર સ્નાન કરવું, પછી મંદિરને સારી રીતે સાફ કરવું, માતા દેવીની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લેવી. પરંપરાગત વિધિઓ પછી shubh samay મુજબ કળશ સ્થાપિત કરવો, માતાની પૂજા યોગ્ય રીતે કરવી. પહેલો દિવસ દેવી ચંદ્રઘંટાને સમર્પિત છે, તેથી તેમને ચમેલીના ફૂલો, ચોખા, મેકઅપની વસ્તુઓ, મીઠાઈઓ, ફળો અને કુમકુમ અર્પણ કરો. aarti કરી પૂજા પૂર્ણ કરવી. સાંજે ભક્તોએ મા દુર્ગાની aarti કરવી જોઈએ અને તેમનો વિશેષ પ્રસાદ અર્પણ કરવો જોઈએ.
આ સમય દરમિયાન ડુંગળી, લસણ જેવી તામસિક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. સાત્વિક ખોરાક લેવો અને પૂજા દરમિયાન થયેલી ભૂલો માટે માફી માંગવી જોઈએ. મિત્રો, નવરાત્રિમાં શું કરવું તે જોઈએ તો દરરોજમાં દુર્ગાના 9 સ્વરૂપોની શ્રદ્ધા સાથે આરાધના કરવી. ઘરમાં સકારાત્મક ઉર્જા માટે ઘી અથવા તેલનો અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. દુર્ગા માતાની કૃપા મેળવવા માટે દુર્ગા સપ્તશતી અથવા નવદુર્ગા સ્તોત્રનું પઠન કરવું જોઈએ. આઠમ અથવા નોમના દિવસે કન્યાઓને ભોજન કરાવવું અને તેમના આશીર્વાદ લેવા. તેમજ navaratri દરમિયાન જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં અને દાન આપવું જોઈએ. તેનાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચૈત્રી norta ક્યારે શરૂ થાય છે, ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત, ચૈત્રી નવરાત્રિમાં કયા દિવસે કયા માતાની પૂજા કરવી, poojavidhi તથા નવરાત્રિમાં શું કરવું જોઈએ તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.